તો આ કળિયુગનો એક પ્રભાવ છે કે નામ લેવાથી પ્રાપ્ત થઈ જાય. જે ઈશ્વર હિમાલયની ગોદમાં બેહી નાક પકડીને યુગો યુગોથી જે ન મળતો હોય એ ઈશ્વર ભજીયા ખાતા ખાતા રામનું નામ લેવાઈ જાય તો ઈશ્વર પ્રાપ્ત થઈ જાય. આ સરળ ઈશ્વર કળિયુગમાં મળતો હોય. આવું સુંદર મજાનું કળિયુગનો નિગ્રહ બતાવ્યો, એમની વાત બતાવી છે. અને હવે પરીક્ષિત રાજાને કળિયુગે પગે લાગ્યા એટલે સ્પર્શ થયો. એટલે પછી જેનો સ્પર્શ થાય, આમ તો રહેવા માટેના સ્થાન પણ આપ્યા છે કળિયુગને, ઉતારા આપ્યા, એમાં સુવર્ણમાં કળિયુગનો વાસ છે એવું કીધું છે. અને પછી સરસ મજાના પરીક્ષિત રાજા ઘરે ગયા, કળિયુગ આઈડો, એનો પ્રભાવ પડ્યા વગર એ નહીં. અને પછી તરત જ એમ કીધું, બાપાએ ભેગું શું કર્યું છે મારા માટે, કેટલું કેટલું રાખ્યું છે? તો જરાસંઘનો મુગટ હાથમાં આવ્યો. અને આ જરાસંઘનો મુગટ પેલા હતો, પણ ભીમ પાસે આવ્યો ને ભીમને ગમતો હતો, કાનુડાએ ના પડી કે આ પીરતો નહીં ભીમ, આ જરાસંઘનો છે, આને અટ્ટો નહીં મૂકી દે એક કોર, આ ન લે. તો એ ભીમે બહુ ગમ્યો, કારણ કે જરાસંઘ છે ને એનું એક તો અનીતિ, જરાસંઘ એટલે અનીતિ, અને બીજું જરાસંઘનું એવું કે જે રાજાને લૂંટે ને એના મુગટમાંથી એક હીરો લઈ લે અને પોતાના મુગટમાં, એટલે કેટલા રાજ્ય એમ દેખાડે કે મેં આટલા રાજ્ય લૂંટ્યા છે, મેળવા નથી લૂંટ્યા, બધું લૂંટેડું, બધું ધન એનું બધું મૂકીને. એટલે જરાસંઘનો મુગટ, ભીમે જરાસંઘનો વધ કર્યો, એ મુગટ લેતો આવ્યો ને ભગવાને ના પાડી હતી. અને ભગવાન હતા ત્યાં લગી તો એકેય પાંડવોને આની બાજુ નહોતા જવા દીધા, પણ આ તો ભગવાન સ્વધામ ગયા છે અને યુગ પણ પરિવર્તન થયો છે. આ જરાસંઘનો મુગટ ધારણ કર્યો મસ્તક ઉપર, કળિયુગ જ્યાં પગે હતો હવે મસ્તકે આવ્યો છે, માથે ચડ્યો છે. અને કળિયુગ માથે ચડે ન કરવાના કામ ત્યારે જ થાય. જે કળિયુગ માથે આવે એને શું પછી થાય? પછી સામે પરીક્ષિત હોય તો ભલે, કળિયુગ માથે નો ચડવો જોઈએ, માથે મગજ ઉપર કળિયુગ ચડ્યો છે. અને જે ઋષિઓના સ્વાગત માટે જતા હોય, મારા વાલા, આ આ ઈ જ પરીક્ષિત ભૂલ કરી ગયા છે. ભૂખો ને તરસો શું ન કરે, માથે કળિયુગ હોય શું ન કરે, ઋષિના ગળામાં સર્પ નાખ્યો છે. બે ઘણી બધી પ્રશ્ન છે, હું પેલા જ કહું, થોડુંક મોડું થાય છે પણ વાંધો નહીં, અમુક સારી કથા છે અહીંયા ઊભું રહેવું પડે. મારે બે પ્રશ્ન કરવા છે કે આ પરીક્ષિત રાજાએ જ્યારે સર્પ નાખ્યો ને માથે પધરાવા ગયા અને પૈડો ગળામાં, અહીંયા ઈ બેઠા હતા, છોકરો કૌશિકી નદીમાં સ્નાન કરતો ઋષિના, સમીક ઋષિના આશ્રમમાં, એટલે સમીક ઋષિ બેઠા હતા અને શૃંગી ઋષિ ત્યાં કૌશિકી નદીમાં દર્ભ લઈને સામે પાણી સંકલ્પ કર્યો કે જેને મારા બાપના, મારા પિતાના ગળામાં સર્પ નાખ્યો, સાતમે દિવસે તક્ષક આવશે. સાત વર્ષના બ્રાહ્મણ બાળકની તાકાત જો, સાત જ વર્ષનો બ્રાહ્મણ બેઠા છે એટલે મારે કહેવું પડે. હું તો પેલી કથામાં એક પેલી આની પેલા કથામાં કહી ગયો, આ કથામાં કહું છું, મારા વાલા, આ દુનિયાની અંદર આ બ્રાહ્મણ છું એટલે નહીં, બ્રાહ્મણને જાણું છું એટલે બોલું છું.
યાદ રાખજો, આ બ્રાહ્મણને બહુ હેરાન ન કરતા. બ્રાહ્મણો છે ને એ હાલતું ચાલતું બ્રહ્મણા જંગમ તીર્થમ ત્રિશુલોકેશ વિસ્તરમ પાવનમ સર્વર્ણાનામ બ્રાહ્મણા, આ બધા વર્ણનો છે ને માર્ગદર્શક હોય તો બ્રાહ્મણ છે. આગળ રહુગણની કથા આવશે ને, તે રહુગણને તો એમ કે છે કે હું હે ને ભગવાન શંકરના ત્રિશુલથી નથી બીતો, નારાયણના ચક્રથી નથી બીતો, હું બીવું તો બ્રાહ્મણ કુળના શ્રાપથી. કારણ કે એક વખત શ્રાપ દે ને તો કુળમાં કોઈની તાકાત નથી, પાણી વગરના બધા જાય. મારા વાલા, બ્રાહ્મણના તાકાત છે, આ બ્રહ્મવંશની તાકાત છે. આ બ્રાહ્મણ છે ને, તમે એમ લાગો બ્રાહ્મણમાં અપલખણ હોય, કાંઈ વાંધો નહીં, અગ્નિ હોય ને એની ઉપર રેતી આવી જાય, પણ એની દાહકતા ભૂલશે નહીં. એ રેતી જલ્દી હટી જાય ને તેની બાળવાનું કામ કરી દેશે. યાદ રાખજો, એ ગમે તે હોય એ બ્રાહ્મણ છે. આજ આજ વાત આપણા ગઈઢાઓને ખબર છે, એટલે તો આપણા ત્યાં બ્રાહ્મણને ગોરબાપા કહીએ. નાની ઉંમરના છોકરા હોય ને એમ કે ગોરબાપા, આપણે ગોરબાપા. આપણા ગઈઢાઓ નાના નાના સાત વર્ષના બ્રાહ્મણના છોકરાને આપણા ગઈઢાઓ પગે લાગે, ગોરભા ગોરબાપા આવ્યા. આ પગે લાગે એનું કારણ શું કામ છે કે એને ખબર છે કે આમાં કંઈક બે છુપાયેલું પડ્યું છે, આ છપાયેલું નથી, આ છુપાયેલું છે. આ બ્રાહ્મણની તાકાત છે. ભૂદેવ રાજી થાય ને મારા વાલા સ્વર્ગની સંપત્તિ આપી દે. સ્વર્ગની સંપત્તિ તો સામાન્ય વાત છે. જેથી ઘરે બ્રાહ્મણ જે તો રાજી થઈ ગયો ને એ ચોખા ઉલારે ને તો ત્રણ લોકના નાથ નહીં તમારા ઘરે આવીને આવવું પડે મારા વાલા. આ બ્રાહ્મણની સામર્થ્ય છે, આ બ્રાહ્મણની તાકાત છે. એક સોપારી મારા વાલા ઉપર એમ સોપારી ઉપર એમ કે ગણપતિ ઈહા ગચ્છ ઈહ તિષ્ઠ ગણેશાય નમઃ ગણેશ માવ્યામી સ્થાપ્યામી. તેથી આવડી એક સોપારીમાં આ ત્રણ લોકના નાથ ગણપતિને આવીને બેહી જવું પડે. આ સંસ્કૃતની સાહિત્ય અમર વારસો બ્રાહ્મણ પાસે છે. અને હું તો બહુ હસતા હસતા કહું કે સોપારી બે જણા દે, એક મુંબઈ ને દુબઈ દેવાતી હોય અને એક અમે બ્રાહ્મણો કર્મ પૂરું થાય ને એટલે સોપારી દે. આ બે તાકાત વાળા જ હોય ને એ જ સોપારી આપે કે મારા વાલા.